અમદાવાદમાં પડેલા વરસાદના પગલે શહેરમાં કાદવ, કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય સ્થાપિત થયું છે. વરસાદી પાણી સાથે કચરો પણ તણાઈને આવી જતા રોડ પર કચરો અને માટીના થર જોવા મળ્યા. વરસાદ બાદ રોગચાળો ફેલાવાની ભીતિ સર્જાય છે, ત્યારે કોર્પોરેશનના Health and Solid Waste Management દ્વારા વિશેષ સફાઈ હાથ ધરવામાં આવી હતી. બોબકેટ અને જેસીબી જેવા મશીનથી સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. દરેક ઝોનમાં સફાઈ શરૂ કરવામાં આવી છે.
હાલમાં વરસાદ હવે જે બંધ થયેલો છે અને ઉઘાડ નીકળેલો છે, આ સંજોગોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ વોર્ડની અંદર જેસીબી મશીન, બોબકેટ મશીન મૂકી અને જે સ્લરી ટાઈપનો વેસ્ટ એકઠો થયેલો હોય અથવા તો માટી ભેગી થયેલી હોય એ તમામને અત્યારે સફાઈ કરવામાં આવી રહેલી છે. ઉપરાંત આવા સ્થળો ઉપર જ્યાં વોટર લોગિંગ સ્પોટ હતા તેવા સ્થળો ઉપર આવા મશીનોથી કામગીરી કરી ન્યુસન્સ ટેન્કરોથી રસ્તા ધોવાઈ અને એને સાફસૂફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને ત્યારબાદ સમગ્ર અમદાવાદમાં દવા છંટકાવ અને પાવડર છંટકાવની કામગીરી બી સઘન રીતે હાથ ધરવામાં આવેલી છે.